એ તાર ભાઈ આવે છે તો શું શું લાવવું આજે આપણે?
હું વાત કરો?
હા હા.
તો એક કામ કરો, એક કિલો કાજુ કતરી, પછી બધા ડ્રાય ફ્રૂટ્સ, ઓરિજિનલ કેસર, અને સાંજે આપણે છે ને પીઝા મંગાવશું.
હાલો, એ સાંભળ્યું ને તાર બેને શું કીધું? હા હા, લેતો આવજે હો. હા હા હા. પણ એમાં શું થઈ ગયું? આવે છે તો સાથે સાથે લેતો આવે. ઈ લાવે હું લાવું એમાં શું ફેર પડે? ઓરિજિનલ કેસર આવશે આ તો, ઓરિજિનલ કેસર. જેટલી વખત આપણે બેને બાંધવાનું થાય ને એટલી વખત હું જ માફી માંગુ. માફી માંગવાથી કઈ માણસ નાનો ના થઈ જાય.
નહીં હો, મારે કાંઈ રિસ્ક નથી લેવું. અહીં સોફા ઉપર બેઠી છું ને તોય નીચે પગ નથી પૂગતા, હજી નાની થઈ જાવ તો? બાજુવાળાની ઘરવાળી ખોવાઈ ગઈ તો તમે કેમ પોલીસ કમ્પ્લેન કરવા ગયા? તમારે એને શું લેવા દેવા?
અરે મારે કાંઈ લેવા દેવા નથી, પણ મારો આડો ચાર દી છે આ પાર્ટીઓ ઉપર પાર્ટીઓ કરે, મારાથી જોવાતું નથી. અમને પાર્ટી કરવાનો મોકો મળતો નથી ને પાર્ટીઓ ઉપર પાર્ટીઓ કરે.
તમે મને બે હજાર રૂપિયા આપો, મારે સિટીમાં જાવ તો જોઈએ છે.
હા, લઈ લે ને, પાકીટમાં પડ્યા.
ને હું તમારે એક્ટિવા લઈ જાઉં?
હા, લઈ જા ને બાપા, એ પૈડી.
મને તો કઈ કઈ કેવો વિચાર આવે કે મેં કેવા પુણ્ય કર્યા છે કે મને તમારા જેવા ઘરવાળા મળ્યા.
તો હું બધા કાંડ તો અમે જ કરી હતી, તમારી જેવી પત્ની મળી.
સ્ત્રીઓનું દુઃખ તમને શું સમજાય? બહુ જાજુ કામ કરીએ તો શ્વાસ ફૂલી જાય, અને કામ કરતા કરતા થાકી જાય ને બેહી જાય તો સાસુ ફૂલી જાય.
અને કાંઈ ના કરે તો આ પોતે ફૂલી જાય.
સમીર, હાલો ને ડોક્ટર પાસે જઈ આવીએ.
હા,
મારી જીભ ઉપર કેવા છાલા પડ્યા છે બતાવી આવીએ.
અરે પડે જ ને, પણ એને આરામ તો કોઈ દી આપતી નથી. બળ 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 હાવ. હું તને એક વાત કહું, મારું હૃદય છે ને એક મોબાઈલ જેવું છે, એમાં તું એક સિમ કાર્ડ ની જેમ ફિટ થઈ ગઈ છો.
હમ હે, તો હું તમને એક વાત પૂછું કે ક્યાંક તમારા મોબાઈલમાં બે સિમ કાર્ડ તો નથી ને? નથી ને?
ના હવે જા જા હવે જા. તને શું કહું, મેં તારી પાસેથી પૈસા લીધા હોય તો તું બે દી માં કે મારો હિસાબ ક્લિયર કરી દો, મારો હિસાબ ક્લિયર કરી દો.
હા
તું તો મારી પાસે કેટલા દી થયા લઈ ગઈ, તો એનો હિસાબ ક્યારે ક્લિયર કરવો?
હા, તે હાલો કરી નાખીએ હિસાબ ક્લિયર.
કરી નાખો.
હાલો.
હા તો ઊભી રે બે મિનિટ હો.
તું પેલા દિવસે પાર્લરમાં ગઈ હતી ત્યારે મારી પાસેથી કેટલા સાડા ત્રણસો રૂપિયા લઈ ગઈ હતી. હા, સાડા ત્રણસો. અને તું કટલેરી લેવા ગઈ ત્યારે મારી પાસેથી બસો પચાસ રૂપિયા લઈ ગઈ હતી. હા, બસો પચાસ બરાબર. હવે આ શૂન્ય, પાંચ ને પાંચ દસ ને ત્રણ ને બે પાંચ, એકાવનસો રૂપિયા થયા. લાવ, હવે ક્યારે આપવાની એકાવનસો રૂપિયા?
હા, તે લાવો, આપી દઉં હમણાં.
આજે બરાબર પકડમાં આવી. દર વખતે મને ચૂનો લગાડતી.
આ કેટલા છે?
પચાસ.
હા.
એક.
કેટલા થયા?
એકાવન.
એકાવન. ના,
સો.
એકાવન સો થઈ ગયા. આપણો હિસાબ ક્લિયર. હવે હિસાબ કરવા આવતા ને મારી પાસે.
આખો દી કઈ ધંધો છે? ફોન જ રાખતી હોય.
નક્કી કરી લો, ફોન નહીં આપો ને તો હાથ ને જીભ બે આખી હો.